મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત અને આપણે હવે વાડીએ આવી જઈશી વહેલા. હાથ ન થાય ત્યાં વાડીએ આવી જવાનું. હવે આપણે બે ગાયું દોવાની હોય, એ બેનું વાહિંદું વધી જાય એટલે વહેલું જ આવી જવાનું, ઉઠવાનું જ વહેલું, સવારે પાંચ વાગે. અને આપણે ભાઈનું સેટિંગ આખી ફેરવી નાખ્યું છે. આપણે બપોર વચ્ચે ભાઈને હુવા દેતા નથી, બપોર વચ્ચે નીંદર ન થાય તો કાંઈ નહીં. એટલે સાંજે નવ વાગે હુવરાવ દેવાનો, સવારે નવ વાગે ઉઠે, એટલે એ બાર કલાક એને નીંદર થઈ જાય અને આખી રાત ઉઠે નહીં એટલે મારે નીંદર થઈ જાય. નકર ભાઈ રોજ બારથી એક વાગે હુવે એટલે મારે સવારે ઉઠવામાં પ્રશ્ન થતો. એટલે હવે મારે સવારે વહેલું પાંચ વાગ્યામાં ઉઠાઈ જાય છે. ભાઈનું ટાઈમ ટેબલ ફરી ગયું ને એટલે આપણું ફરી ગયું છે. હવે નંદીને અત્યારે નાનજી બાપા વોકિંગ કરાવે છે ને આપણે શુદ્ધ ભાષામાં કહી તો પગ મોકરો, કારણ કે એને આપણે જો હવે તો હોજો થોડોક ઓછો થતો જાય છે. એક પગમાં હોજો આવી ગયો છે એટલે એમ કહે છે કે ડૉક્ટરને આપણે પૂછ્યું તો લંપી વાયરસના લક્ષણ છે, પણ એને ફોડલા કે એવું કાંઈ થયું નથી ને હવે કાંઈ થાય ને આ ત્રીજો દિવસ થઈ ગયો છે એટલે હવે તો રિકવરી આવવામાં છે, રેડી થઈ જાય. કા નાનજી બાપા?
હા, હવે મટી જાય ધીરે ધીરે.
હા, એટલે અત્યારમાં એને પપ્પા કે થોડીક વાર હકાવો ને તો સારું, કારણ કે ખીલે ને ખીલે બાંધ હોય. આ તો એને પગ દુખે છે એટલે, નકર એ ઊભે નહીં, પકડવાય મુશ્કેલ થાય.
જો નંદી છે ને આપણો, એ આમ તો નાનજી બાપાનો હેવાયો જ છે, પણ એની પાસે એની ખુદની એટલી તાકાત છે ને કે નાનજી બાપાને લેતો જાય ત્રણ કિલોમીટર
હા, એ તો ખેંચી જાય હો.
પણ બિચારો મજબૂર છે, એને દરેક ટાંગો દુખે છે ને એટલે.
હા, અને જો નબળું હોય આ નંદી જેવડો, જે નંદી આપણો લગભગ નવમો મહિનો હાલે છે તો એને વધુ અસર કરે આ લંપી વાયરસ. પણ નંદી તો છે જ એવો પૂરો હા
મજબૂત છે પહેલેથી, જન્મજાતથી જ મજબૂત છે, એટલે આને બહુ અસર ન કરે. અને તેમ છતાં આપણે એની જે દવા દારૂ ચાલુ જ છે એટલે વાંધો નહીં આવે. આપણે હાકર, તીખા અને ગાયનું ઘી એ ખવડાવી દીધું એટલે ખોરાક લે છે એટલે વાંધો નથી. અને કાયમી હવાર હાંજ બપોર દુખાવાની પેરાસિટામોલ ટીકડી આવે તાવની દુખાવાની, એ દઈ દેવાની, એટલે એને દુખાવો ન થાય. દુખાવો ન થાય એટલે એનું ખાવાનું ચાલુ રહે, અને ખાવાનું ચાલુ રહે ને એટલે કોઈ પણ માણસ કે ઢોર થાકે નહીં.
હમ ખાય તો બરોબર, જેમ પેલા ખાતો હોય એમ જ ખાય છે. અને મને તો હવે થોડોક જો ગળાનો હોજો ઓછો થઈ ગયો હોય ને એવું દેખાય છે. જે ગળું હોજી ગયું હતું ત્યાં ઓછો થઈ ગયો.
અહીંયા ઓછો થઈ ગયો.
આજ કાલ બહુ હતો, જે એ ઓછો થઈ ગયો
કાંઈ હળો નકર હોજી ગયો તો જરીક છે.
છે થોડોક, એટલે કાલ થાય ને ત્યાં બધા હોજા પાછા ઉતરતા જાહે. અને માતાજીની દયાથી, ભોળિયાનાથની કૃપાથી હવે બીજા કોઈ ઢોરને ન આવે તો સારું. નકર જો અમારી રાધા ઈ ઠીંડુડી છે ને ઈ નો સહન કરી શકે.
અત્યારે તો ટબ્બા જેવી થઈ ગઈ છે દૂધ પીન. લાગે છે ને કે એવી, પણ આમ તમે અંદર લઈ જાઓ એટલે ખેંચાય નહીં. જો ભાગી જો હમણાં મૂકો તો આય પકડાય નહીં, કારણ કે અત્યારે આપણે કઈ ગૌરીનું દૂધ દોવાનું જરૂરી નથી. આપણે બે મહિના રાધાને ધવરાવીને ટબા જેવી કરી દેવી છે નંદીની જેમ. ભલે હાડ નાનું રહ્યું પણ ખવડાવશું ને એટલે ઈ ટબા જેવી થઈ જાય. જો કે આપણે ખીલે બંધાય એટલે ઢોર એકે નબળા હોય જ નહીં. ગંગાને અમે એટલું ખવડાવી પણ એ હવે તાજી થાય, એ દૂધ કરતી એટલે તાજી ન થતી. આપણે આને ગૌરીને તાજી જ કરી જ નાખવી છે, પણ ખાતી નથી ખાણ, કેમ ખવડાવું? પણ પલાળીને મેં મૂક્યો તો ને આટલું રાખી દીધું, થોડુંક જ પલાળ્યું હતું. ગંગાને ખવડાવું ને એથી તો ચોથા ભાગનું પલાળ્યું હતું તોય નથી ખાતી. એટલે હવે એને હું હમણાં નવરી થઈશ ને પછી લાપસી બનાવીને ખવડાવીશ, એ ખાય તો. જો નીણ ખાય છે પણ ખાંડ નથી ખાતી, પણ ખાંડ ન ખાય ત્યાં લગન એને દૂધ ન થાય. એટલે ખાંડ ખવડાવવાનું કંઈક આને કરવું જોઈએ, હજી એને શું ભાવે એ આપને ખબર નથી.
એ બધી ધીમે ધીમે હે ને
અને તાજું વ્યારણ હોય એમેય ન ખાતી હોય.
હજી એને વ્યાણી એને હજી આઠમો દી હે, એટલે ધીમે ધીમે બધું સેટિંગ આવે.
આઠ દી.
પરબા એના હોર્મોન્સ એવા ઉત્પન્ન થતા હોય ને કે એને અમુક વસ્તુ ભાવે નહીં, એટલે એ ધીમે ધીમે બધું સેટિંગ આવે. જો અત્યારે નિર્ણય ખાય છે, કારણ કે એ બધી કુદરતી વસ્તુ છે. અમુક ઢોર વ્યાય ને એટલે અમુક વસ્તુ ન ભાવે. ખોડો ગમે એ હોય, ગાય કે ભેંસ, અમુક પાંચ સાત દી ખોળ ન ખાય, ભાંગો ભાંગો જ ખાય. પછી ધીમે ધીમે રેગ્યુલર થઈ જાય.
તો સારું, બાકી તો એ ખાવા મળશે એટલે આપણે તગારું આખું સલગતું પડે એટલે બપોર લગન તો એ નીણ નહીં જ ખાય, કારણ કે ગંગાની કેપેસિટી છે, એ ખોડ પછી નીણ ખાઈ શકે, આડો ખાઈ શકે. અને આ ગા આમ હારી છે, સે નાનીકડી નાજુકડી ને આમ લગભગ આપણી ગંગા જેવી જ થાય. હું આવી ગઈ મગફળી નીંદવા, થોડું કઈ બાકી છે એટલે નીંદવું તો જોઈએ, કાંઈ એટલું રાખી નહીં દેવાય. થોડો ખૂણો બાકી છે એટલે અંદાજે દસ સાડા દસ થાય ત્યાં નીંદાઈ જાય. એકલી શું એટલે સાડા દસ થાય, પણ ટૂંકા ટૂંકા ક્યારા છે ખૂણામાં. ને આજનો બફારો બહુ છે, જરીય પવન નથી, વરસાદની આગાહી છે ને એટલે આજ કેટલી ત્રણ તારીખ થઈ ગઈ ને એટલે પાંચ તારીખે તો કહે છે આપણે વરસાદ આવી જાય ને, એટલે ત્યાં આપણે આ ખેતર નીંદાઈ જાય ને ઓલા ખેતરમાં આપણે દવા છાંટી છે એટલે એમાં ખડ બરે પછી મોટું મોટું એમાંય નીંદવાનું તો છે જ, કારણ કે આપણે ભાગ્યું રાખ્યું હોય એટલે એવું નહીં માનવાનું કે એમાં ખડ થઈ જાય તો વાંધો નહીં, ખેતર તો ચોખ્ખું જ રાખવાનું. તો હવે ક્યાંય ખડ છે નહીં ને હવે લગભગ થાય નહીં, ત્યાં મગફળી ઉપડી જાય. નીંદવાનું બાકી જો આપણે એટલો ખૂણો છે, થોડુંક જ છે રહી ગયું. આવી મરચીમાં આપણે હાથી ચાલુ છે ત્યાં આંટો મારવા, એટલે ભાઈ હાંજે બાઈએ બનાવી કઢી, એટલે ભાઈ કે કંટોલાનું ને કારેલાનું શાક કેમ નથી બનાવતા? મને કંટોલાનું શાક બહુ ભાવે, એટલે આપણે દેવાંશને કંટોલાનું શાક બહુ વાલું, એટલે આપણે પહેલા આવી ગયા કંટોલાના વેલે, પછી દેવાંશીને પપ્પા આગળ જાય. વેલામાં કંટોલા લાગ્યા છે બહુ, એટલે આપણે જો હું બા અને અગિયારસ રહ્યા છીએ, એટલે ભાઈને ને પપ્પાને નાનજી બાપાને ત્રણને શાક બની જાય એટલા કંટોલા મળશે જ. પણ હમણાં ઉતારી લઉં ને પછી ખબર પડે. અને આપણે કંટોલા ઉતાર લીધા અને આપણે શાક બને નીથી જાજા ઉતર્યા થોડાક. જો ના એક જ વેલામાં ઉતરે છે. હવે કંટોલાનો ટાઈમ પૂરો થઈ ગયો,
બંધ થઈ ગયા કંટ્રોલ ઉતરતા, એનો સમય પૂરો હવે.
અને એક વેલામાં પાછળ પાછળથી આવે છે ને મોડો મોડો, એટલે એમાં છે.
હા,
એટલે કહું અમારા દેવાંશ જેવડા અવડા કોઈ દી કંટોલાના શાકનું વેન કરે એવું બને નહીં, પણ અમારો દેવાંશ વેન કરે કારેલાના શાક ને કંટોલાના શાક ને મેથીની ભાજી પાલકની ભાજી, એને એવું જ ભાવે બધું.
મરચીમાં આપણે છીફ કથરીનો હેવી એટેક હતો, એટલે આપણે એમાં પરમ દિવસે દવા છાંટી, એટલે દવા છાંટી એટલે આપણે એનું રિઝલ્ટ મળી ગયું છે. કારણ કે એકદમ મરચી આપણી થઈ ગઈ કૂણી, કાંઈ ઘટે નહીં એવી. અને દવા આપણે મારી છે સીઝર શૂટર ને વિટારાજી કરીને આવે છે, અને એનું રિઝલ્ટ આપણને સો સો ટકા મળ્યું. કારણ કે જો આમ નવો કાયદેસર નવા પાન ચમકે છે એકદમ કૂણા, એટલે આપણે રિઝલ્ટ મળી ગયું. અડતાલીસ કલાક ગઈ, અડતાલીસ કલાકમાં મરચી આપણી કાંઈ ઘટે નહીં ને એવી કુણીપમાં આવી ગઈ છે. એટલે કીધું આપણે રિઝલ્ટ મળે ને પછી આપણે કહેવું. અત્યારે આપણે કામ છે મરચીમાં ઢૂંઢિયા હાથી હાંકવાનું. હવે ઢૂંઢિયા હાથી તો આપણી પાસે હતા નહીં, પણ આપણે જે પડ્યા હતા બધું સામાન એમાંથી આપણે ફિટ કરી લીધો છે. આપણી પાસે જે દોઢ ફૂટના ટુકડા હતા હાથીના,
દેશી જુગાડ બધાય
હા, એટલે આપણા જે કાયમી હાથી હાકી છે એમાં મોટા લોઢિયા કાઢી નાખ્યા અને આ ટુકડા ફિટ કરી દીધા. ટુકડા એકદમ પરફેક્ટ ફિટ થયા, કાંઈ ઘટે નહીં ને એવા અસલ હાંકવાની મજા આવે એવા એકદમ. અને રાપો આપણે ફિટ કરી છે ચોવીની, એટલે એકદમ વચ્ચો વચ હાલી જાય અને પારાને પાસે અટતી જાય, એટલે ક્યાંય ખડ ના રહે. અને મોલ્લામાં આપણે એમાંય ચોવીની રાપુ ફિટ કરી છે, એટલે એમાંય ક્યાંય ખડ હોય તો પડતું જાય અને સોરીની હાર ગરકતી જાય, એટલે આમાંય ક્યાંય ખડ રહે નહીં. અને આપણે મેઇન પ્રશ્ન તો હતો કે જે આપણું ધોહરી હોય એ છ ફૂટની હોય અને આમાં જોઈ તો નવ ફૂટની જોઈ. હવે નવ ફૂટમાં તો ત્રણ ફૂટ ઘટે, એટલે આપણે બે બાજુ જે આના જે કાઢ્યા ને લોઢિયા, એ લોઢિયા બે બાજુ ફિટ કરી દીધા અને હરખાઈ કરીને બાંધી દીધા છે ફિટિંગ કરીને અસલ, એટલે કાંઈ ઘટે નહીં ને એવું ફિટિંગ થઈ ગયું છે મજબૂત લોઢા જેવું કે આમ કદાચ માથે સડી નાખે ને તો એ હલે એમ નથી.
બાંધી દીધા.
કારણ કે આ છ ફૂટનો ગાળો હોય અને બે બાજુ દોઢ દોઢ ફૂટ ઘટે, એટલે આપણે હલાડી દીધું. એટલે આપણે ક્યાંય વસ્તુ કાંઈ લેવા નથી જવી પડી કોઈની. આમાં નામાં બધું આપણું ફિટિંગ થઈ ગયું. એટલે થોડોક મગજ દોડાવવો પડે. જો મગજ કામ કરતો હોય આપણો તો આપણે પાસે જ વસ્તુ પડી એમાં બધું થઈ જાય. નો મગજ કામ કરતો હોય ને તો બીજાને વાડીએ લેવા હળિયા કાઢવા પડે.
આમથી આમ દોડે વળી આ બે કલાક હાથી આગતા થાય, વળી લઈ આવું ને પાછું દઈ આવું ને કાંઈ કેવડું.
હા, કલાક કઈ માન થાય આમાં તો, કારણ કે ડબલ ઢૂંઢિયા રહ્યા ને એટલે અહીંયા ઉથલ આખી હાથ થાય આપણી મરચીમાં.
હમ
હાથ ઉથલમાં જ મરચી આપણી હાલીને કમ્પ્લીટ થઈ જાય.
હમ
પણ નાનજી બાપાનું મગજ એ હોળે હોળ કામ કરે, નકર એમ લાગે કે ઉંમર પ્રમાણે હવે એનું મગજ ઓછું કામ કરે, પણ હજી સિત્તેર વર્ષે નાનજી બાપા બુદ્ધિ જો આવી મારી દયા, દેશી જુગાડ એનો હે, કઈ ઘટે નહીં કે આમાં નામાં થઈ જાય, હું મૂંઝાઈ ગયા. એટલે ગઈઢું માણા હોય ને તો ફેર પડે.
આપણે મરચા હવે આવવા માંડ્યા છે, પણ હજી બહુ નથી આવતા. પણ આપણે બહુ નથી આવતા ને એનો આનંદ છે, કારણ કે હજી આપણે મરચા જોતા નથી.
હા
આપણે આપણે મરચા જો ગોઈતા, એટલે મરચા હજી જનરલ મરચીમાં બધે લગભગ આવી ગયા છે, પણ વેલી હોય એને આપણે નથી આવ્યા, એ આપણે ફાયદો છે.
હા, જો વહેલા આવ્યા હોય ને તો અત્યારે ઉતારી લેવા પડે, અને જો ન ઉતારીને તો એ મરચાં બગડી જાય, ફૂગ આવી જાય એમાં, એટલે એ કાંઈ લાલ ન થાય.
હમ
અને અત્યારે ભાવ કાંઈ છે નહીં.
છ રૂપિયા ખેડૂને દે હરાજીમાં, છ રૂપિયાનું આવે હું એમાં મજૂરી ગણવી ને પુગાડવા હરાજીમાં ઊભું.
હા, સો રૂપિયા મજૂરી ન હુજે, મજૂરીમાં આમાં બીજા ઘટે સો રૂપિયા, પંદર રૂપિયા આવે ને તો મજૂરી હુજે, બાકી સો રૂપિયામાં તો હમા સાત આઠ રૂપિયા મજૂરીના ઘટે.
હા
એટલે આવું જો પરિસ્થિતિ રહે ને તો ખેડૂત થાકી જાય ખરેખર, કારણ કે સો રૂપિયા એટલે કાંઈ ન કહેવાય. દસ પંદર વીસ રૂપિયાની તો ખાલી માવો આવે અત્યારે.
હા, અને વ્યસન બધાયને હોય જ, અમુક જ ન ખાતા હોય.
હા, હવે વીસ રૂપિયાનો માવો અને સો રૂપિયાનો કિલો મરસા, આ પરિસ્થિતિ માઠી દઈસા કહેવાય ખરેખર ખેડૂત.
હા
ફાકી વીસ રૂપિયાની મરસા સોના કિલો નહીં, જબલું ભરીને તમે એક કિલો લઈ આવો ને તો દસ દી લગી ખાધા રાખો. કાનાજી બાપા,
હા, સો રૂપિયામાં દસ દી વૈયા જાય હામાવાર.
વીસની ફાંકી અને પાંચના મરસા એટલે કાંઈ નો કહેવાય ને.
એટલે
એટલે આ ખેડૂતની માઠી કહેવાય એમ.
આ એટલે ખેડૂને હે ને મરચા આવી ગયા હોય ને તો ઉકેળે નાખવાના રે, હરાજીમાં દેવા ન જવાય, કારણ કે ગાંઠ નો ખર્ચો કરીને હરાજીમાં દઈને શું છે, એના કરતા ઉકેડામાં નાખ દેવાય.
એમાં ન દઈ શકે.
જો કે આપણે કઈ પ્રશ્ન જ નથી,
અને અહીંયા રાખે અહીંયા રાખે તો એ મરસા બગડી જાય.
બગડે એટલે ઉતારવા તો પડે જ, એમાં તો કોઈ
એટલે આપણે નથી આવ્યા એટલો સારું કહેવાય. જો આવ્યા તો આપણે ઉતારવો પડે, પણ આપણી થોડીક મરચી બીજા કરતા મહિનો દી પાછળ છે ને પાછળ છે એની હિસાબે મહિનો દી મોડો ફાલ લાગશે ને મોડો લાગશે એટલે એ મરચા પરબારા લાલ થવામાં વહી જાય.
મોડી છે એ આપણે સીધો મરચું પાવડર બધાને વેલા જ કરી દેવા જ ખાતા, કારણ કે અત્યારે ફોન આવે તમારી આગળ મરચું પાવડર છે, પણ અત્યારે અમે કઈ વેપારી નથી, અમે ખેડૂત છીએ, અમારે તો ઘરના થાય ને તયે હોય.
હા હા, હજી આપણે ચાલુ છે, પણ શિયાળો ઉતરતા ઉતરતા આપણું મરચું આવી જાહે બજારમાં, એ ફાઇનલ છે એમ.
હા, આવી જાય. હા, એટલે અગાઉ બધા એ લેવા જ મળજો.
હા હા,
હવે શેઠે જવું જ છે તો કીધું શેઠે લગન આપણે એમ થાય મનમાં કે હાથી હાઈકું ત્યાં લગન ટ્રાય માર લે કેવું હાંકવાની મજા આવે.
આ ઢૂંઢિયો હાથી તો બે હે એકદમ, કાંઈ એમાં વજન નહીં દેવો પડે.
જો કે આમાં તો કઈ હોય નહીં, પાટલા વૈસે હાઈકે જવાનું એટલે આમાં કઈ હાઈટ પડવાની કે કઈ બીક તો છે નહીં. ટ્રેક્ટર રાખતા હોય એને નથી ઉપાધિ, એને તું ઓલી દોરી નાખનું થોડુંક ધ્યાન રાખવું પડે, પણ એમાં ગાળો મોટો છે એટલે એમાંય વાંધો ન આવે. અને આમાં કઈ ઉપાધિ જ નથી. દેવાંશભાઈને લાગી છે ભૂખ, એટલે ભૂખ લાગે ને એટલે કંટોલાનું શાક હોય ને એટલે હજી ત્રણ ટાઈમ કંટોલાનું શાક ખાય. જો બપોરે ખાધું, પાછું અત્યારે ખાહે ને હજી હાંજે એ કંટોલાનું શાક ખાહે. આપણે ના પાડી તો એને કંટોલાનું જ શાક ખાવે. કંટોલાનું શાક એવું ભાવે કે એ ત્રણ વાર એને એ શાક ખાય. કા દેવાંશ, કેવું ભાવે? અને ભાઈને હમણાં આજે બપોર વચ્ચે હુવરાયો નથી, તો સવારે આઠ વાગ્યા ઉઠી ગયો હતો પણ તે હુવરાયો નથી. ભાઈને બપોરે હુવરાવાનો જ નથી. જો આમ રમકડા ને એને આ ઓસરીમાં રૂમમાં રમકડા રમકડા કરી નાખે. હુવા કોઈને દે નહીં, પણ એને હુવરાવાનો નહીં. બપોર વચ્ચે કોઈને નીંદર ન થાય ને તો હાલે, પણ હાંજે બધા નીંદર થવી જોઈએ. હે, ન્યા મૂકી દો કબાટ ઉપર. હાલો હમણાં મૂકી દો, તું કેમ જ કરું. અહીંથી જમી લઈશ કે જમાડું? હે, હાલો જમાડું. અને એટલે આજ સવારે આઠ વાગે ઉઠ્યો ને એટલે હાંજે આઠ વાગ્યા હુઈ જવાનો છે. દેવાંશી પપ્પા મરસીમાં બાંધે છે પારા. સવારે આખું હાથી અને અત્યારે બાંધે છે પારા, કારણ કે એને દેખાય છે વરસાદ. અને વરસાદ તો નક્કી જ છે, આવી જ જાહે બે દિવસમાં. અત્યારે કોક કોક સાટા ખરે છે ને એકદમ વાતાવરણ વરસાદી થઈ ગયું. આમ ક્યાંક વરસતો હોય ને એવું દેખાય છે, વરસતો હોય ને એવું દેખાય છે. ને છાંટા આપણે કોક કોક ચાલુ જ છે. એટલે આમ કેવો અંધેરો છે. એટલે આજ રાતે વરસાદ આવી જાય નક્કી ન કહેવાય. એટલે આપણે કામ હોય એ થઈ જાય તો ઉપાધિ નહીં, નકર પછી ખડમાં વેરાઈ જાય. આપણો કપાસ તો એકદમ ચોખ્ખો કરી નાખ્યો છે, એનું કામ તો બધું પતી ગયું, કામ બાકી હતું આપણું મરચીનું. મરચી આપણી એકદમ ચોખ્ખી થઈ ગઈ છે, પારા બંધાઈ ગયા ને એટલે ક્યાંય ખડનું નામ નથી. પાછું ખડ થાય તો વાત તોય, અને મરચીને સેજ સેજ પવન આવે તો કાંઈ નડે નહીં, પારા બાંધી જાય એટલે નકર નમી જાય મરચી.
તો સવારના આપણે ત્રણ જ હાલે છે. અરે જો હાથી હવે આપણું એક ઉથલ રહી છે હમણાં પૂરું. અને દેવાંશી પપ્પા હાથી હાંકતા હાંકતા એમ કરે છે વરહી મહારાજ વરહી, પણ કારણ કે પોતાનું કામ પૂરું થઈ ગયું છે, એક જ ઉથલ રહી. એટલે હવે વરસાદની જરૂર છે એમ. હજી આપણે વરસાદ ગમે એવો વરહે, મરસીમાં તો કઈ નુકસાની છે જ નહીં. સેજ સેજ સોરીમાંય પારી ચડાવતા જાય છે. હવે જો એકવાર આમ જાહે ને પાછા આવશે એટલે પૂરું કામ. પછી આપણે ગાયું દોવાની છે. છાંટા વધી ગયા હો થોડાક. એ માઇક ભૂલી ગયા છે ઘરે, કારણ કે હાલીને આવવું પડ્યું. અને એક તો મારી તબિયત જ બરાબર નથી, શરદી થઈ ગઈ ને માથું દુખે છે, એટલે કઈ કહેતા નહીં, પણ થોડુંક ફાસ્ટથી બોલજો.
સવારે આપણે મરચીમાં ઢૂંઢિયું હાંક્યું હતું અને ચોરી વાળી હાર હાંકી હતી. એટલે એક મૂકીને એક હાંક્યું હતું ને એક મૂકીને એક રહી ગયું હતું, કારણ કે એક મૂકીને એક હાંકીને તો આપણે લાગી ઠકાઈ જાય ઢૂંઢિયું. એટલે અત્યારે આપણે જે મૂકેલું પાટલું હોય લેતા આવ્યા, એમાં આપણે ગઈજિયાન ગાડે રાપુ પૂરી દીધી છે અને સાઈડમાં પૂરી દીધા છે આપણે પારા બાંધવાના સક્કા. એટલે આપણે સવારે હાથી હાલીને કમ્પ્લીટ થઈ ગયું અને અત્યારે બપોર પછી હાથી હાલી ગયું ને પારા બંધાઈ ગયા. એટલે ચોરીની જે આયરી છે ને એ આયરમાં ઝીણું ઝીણું ખોળ હતું, એટલે એમાં વાહે મહેશભાઈને બેલી રાખી દીધી છે અને સાઈડમાં બે સક્કાયેલા છે, એટલે એક આયરે ત્રણ હાથી હાલે, એટલે ત્રણ આયરું જાય, બે મરચી ને
પણ ત્રણ હાથી તો હાલે ને, ચાર જણા રોકાણા છો ને,
હા ચાર જણા. પણ ટ્રેક્ટર વાહે હાથી હાંકવું હોય ને તો ત્રણ ચાર જણા જ જોઈ અને તો જ કામ ઉકલે, નકર ડીઝલ આ ભાવનું મોંઘું પડે, પોહાય નહીં.
પોહાય નહીં. કેમ
કારણ કે એક એક જણો હળિયા કાઢ્યા રાખે તો કાંઈ એમાં ભેગું થાય નહીં.
ખેડૂતને ઉત્પાદન થાય ઈ દેખાય છે, પાછા કેટલા જાય છે ઈ નથી દેખાતા, કારણ કે દવા ખાતર ને એટલા મોંઘા, એમાં ભાવ વધતા જ જાય છે.
એ કાંઈ ગણવાનું જ નહીં, એ આપણે એના હાટું જ કમાઈ છે.
આ તો અમારા રોટલા નીકળે આમાં, બીજું કઈ ન હોય.
આપણે આ બધા માણસો રાખ્યા એના હાટું આપણે કમાવા.
દવા ને ખાતર વાળા હાટું નહીં.
જો આપણે મહેશભાઈ મરચાઈ મીંડા તોડવા.
હમ ક્યાંક ક્યાંક આવી ગયા છે મોરા, હા મોરા એમ અત્યારે તો.
હા હવે હા સારું, હાલો આપણે વરસાદ આવવાનું ટાણું થઈ ગયું,
અને હવે એક ઉથલ મારજો એટલે ગા દોઈને ઘરે વયા જાય.
ઉથલ મારવાનું જ પૂરું થઈ ગયું, સહેલું જ હતું. હા એ બંધ થઈ ગયું.
પૂરું થઈ ગયું, આ એ બંધ થઈ ગયા. તઈ હું હું તો કહું એક ઉથલ બાકી છે, બોલો જોતી નથી.
એટલે આપણે કાલ સવારેથી વરસાદ ચાલુ થઈ જાય, સવારે નહીં કાલ રોંઢે આવી જાય ફાઈનલ હે હવે.
ફાઈનલ તમારી આગાહી છે ને કે સેજ
હા અમારે આ કઈ નથી, આ કીએ જ છે હવામાન ખાતું.
ઠીક તો ભલે.
હાલો મહેશભાઈ,
જો આપણે મિલ્કનમાં લઈ આવ્યા છીએ કારી જીરી ઉકાળીને, એમાં નાખી દીધું છે બે પાવરા તેલ.
એટલે આપણે જે બદુડું હોય નાનું, એટલે આપણી રાધા, એટલે રાધાને આપણે કારી જીરી અને તેલ પાઈને તો દૂધના જે પેટમાં કરમિયા થાય ને એ ન થાય. અને આપણે ગાય વિયાણાય એટલે આપણે એ નક્કી જ હોય આઠ દિવસે કારી જીરી પાઈ જ દેવાની. હજી આને બે દિવસમાં મારે પરિયાનમાં ગયું, નકર મેં આવીને તે દી જ પાવાનું નક્કી કર્યું હતું.
તમારે સાત આઠ દી પાઈ ગયો ને અને દસ દી ને બાર દી પાયા રાખો, એટલે બે એક મહિના ધ્યાન રાખો ને પછી વાંધો ન આવે.
હા,
આપણે એક મહિનો દિન થાય ને પછી તેને કરમિયાનું ઇન્જેક્શન મારી દો ને તોય મહિનો દી લગીને કાંઈ ન થાય પછી.
હા, એ પછી મારી મહિના દી પછી મરાય, પણ ત્યાં લગન આપણે એને જાળવી તો રાખવું ને. અત્યારે એ નકરું દૂધ જ પીતું હોય અને કરમિયા થાય ને એમાં જ આવડું વાસેડું મરે કે કાંઈ થાય ને એ એમાં જ થાય, એને બીજી કાંઈ તકલીફ ન થાય.
હા,
અંદર પેટમાં કરમિયા થાય એનો તાવ આવી જાય, તાવ આવી જાય એટલે પછી ખાતું બંધ થઈ જાય, પછી એને કાંઈ કરી ન શકે. પછી ડૉક્ટરને ફોન કરી તો ડૉક્ટર આવે જ નહીં,
ડોક્ટર હે ને છ મહિનાનું કે પાંચ મહિનાનું વાસડું હોય ને એને એ ના જ પાડી એમ કે કાંઈ નહીં થાય, કારણ કે એને ખબર હોય કે મરી જ જાય.
એ બેઠું જ ન થાય.
હા, એના કરતા આપણે ધ્યાન રાખીને એને કઈ ન પ્રોબ્લેમ.
હા, એટલે કાળજી આપણે રાખવાની જ. રાધાને હે ને અઠવાડિયે ને અઠવાડિયે જો કારી જીરી અને તેલ પાઈ જ દેવાનું. અને રાધા હજી નાનકડું બચ્ચું હે ને પપ્પા એકલા પાઈ દે. જો
અને અત્યારે તો પાવામાં હેલું થઈ ગયું, આ ટપક ને નળિયું છે ને એ નાયરે ક્યાંય ગોતવા નથી જવી પડતી. પેલા તો ઝીંકી નાયર રાખવાની, મોટી નાયર રાખવાની, વાસડાઓને સાવ ઝીણી નાયર જોઈએ આવી વળી.
હાચવી નથી પડતી. હા,
અને અત્યારે તો આધુનિક નાયરું આવી ગઈ.
અને આપણે નંદીને કાંઈ બહુ જરૂર નથી, પણ આપણે એને તબિયત બરાબર નથી ને તો મેં કીધું એને પાઈ જ દ્યો ને, એ કરવાની તો હારી તાવ આવે છે એટલે એટલે બેયને એક એક નાર પાઈ દ્યો. પણ નંદી એને પપ્પાથી એકલાથી નહીં પીવે, ભલે એનો પગ બરોબર નથી હાલતો
હા હા,
કે પી જાહે તો.
મોટું અત્યારે નથી ને એનું તોડવું પડે.